નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા શરૂ. સાવલી તાલુકાની ગ્રામ પંચાયતની યોજાનાર ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાની શરૂઆત. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે મતદાન પ્રક્રિયા થઈ રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કુલ 80 ગ્રામ પંચાયત આવેલી છે. તેમાં 51 ગ્રામ પંચાયતમાં મુદ્દત પૂર્ણ થયેલ નથી અને સરપંચ કાર્યરત છે અને મુદ્દત પૂર્ણ થયેલ બાકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થતાં 26 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે આજે રવિવારે મતદાન હોય 26 ગ્રામ પંચાયતના 65 મતદાન મથકો પર ગ્રામ પંચાયતની હાલની ચૂંટણી બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. છેલ્લા 3 દિવસથી વરસાદી વાતાવરણ હતું, પણ આજે અને હાલમાં વરસાદે વિરામ લેતા શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી, જેમાં યુવાનો સહિત સિનિયર સિટીઝનોએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું હતું અને આજે સાંજે મતદાનનો સમય પૂર્ણ થતાં ઉમેદવારોનું ભાવિ મતદાન પેટીમાં સીલ થશે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.